મજા. પણ રામને લઈને તું ભેગો રેજે, રામ એક તો ને મારા વાલા બોલે રે. હે ગોગા,
હા,
જય
જય હો દાદા.
જય હો તારી.
એ ખૂબ મજા,
મજા મજા.
એ મારી આયેલી ખુશી ખૂબ મજા. એ આ સભાને હવની જય.
જય
રામ રામ રામ. હે હે
બાપા, તને અમારે ભણાવવાનો ના આવે, તું અમને ભણાવે.
હે
પણ વાહેલો શબ્દ જે આવ્યો ને એના માથે મેં આ ગાયું હો.
હે દેવ, હે આજ એટલું બોલું કે આને દેવનો તો થયો જ નહીં.
હા બાપા. હમ નથી થયો, નથી થયો.
શું બોલું? હા, ને હવે હું દેવનો કરવા જઉં મેર આવે એવું નહીં. લે સભાવાળો પંચવાળો, ક્યાં ધણી દેવનો નહીં થયો એટલે વસ્તિયાને કાઢ્યો બારો લ્યા. હા, બોલું એ બીજું બોલું નહીં, ભગવાનના ઘર સુધી.
જય જય.
હે સભાવાળો, કે આમને ભાગ આલવો નહીં દેવના અવસર આદર તો વસ્તી જે રીતના ભેગો રાખ કે દેવનો અવસર આદરવાનું થાય, સમાચાર મોકલે કે અમારે આવું નહીં.
હા,
શું બોલો? નહીં બોલે, બોલ તો હેડ, હું તને પછી જવાબ કરું.
આયા તા
આય હે હે બોલું એ બીજું બોલવા ના દો લે.
ઈ શું બોલે આપણે મનખે સાંભળ્યું છે અને જોઈ
હે
પછી કટમ કબીલો ઈસીનો ભેગો થવા દે કે પેલા થવા દો.
કે દેવ ના થાવ તો કુટુંબ કબીલો ભેગો થાય, ન થાય નહીં.
નહીં.
લે સભાવાળો પંચવાળો, કે ધણીઓ તો કેવા આયા હતા છે ઘરે કે કે આજ તો અવસર આદર્યો છે અને તમારે આવવાનું છે.
સાચું
હા, ધણી એમ બોલ્યો કે અત્યાર સુધી અમને રાખ્યા નહીં તો માતા મૂસણો ભાગ આલુ લ્યા. હા, કે આવા બોલ માંડ્યા અને માતાજીના આંખમાં ઝેર ચડ્યું અને અહીંયા નાનું પતન લાવવા માંડી લ્યા.
એવું કીધું તું? જય જય
શું બોલું લે જવાવાળો?
સાચું.
કે તારા પાવાની દેવી હારી, પણ કોક અલી હડકાઈ મેલડી રહી ને તો કોઈનું ખાકતી નહીં લે.
જય જય
શું બોલું? કે કોઈનું હાકતી નહીં. અને આ પતન એટલે ઊભું રાખ્યું છે. હવે પેલા મઢે જાઓ અને અહીંયા ખાહડા લઈને પગે લાગો ને પછી અહીં હું કૂદે તો મારું ત્યાં સુધી મારું નહીં લે.
જય જય.
સભાવાળો પંચવાળો હવ નહીં જાય.
જય જય.
શું બોલું?
જય હો દાદા.
યાદ હે, હું તો કલમે ભારીને બેઠો તો પણ મારે હરવે હરવે એની આગળ જ વાકાવું તું, પણ તું આજ રેડીમાં ગાયો ને એટલે મારે ઉતરીને જવાબ કરવો પડ્યો ને કે હું એના આતરમાં આવીને જો કાઢીને ના આલું ને તો હું ગોગો નહીં લે.
હા, કરવો જ પડે બાપા,
હે
એ તો માનું છે.
જય હો દાદા,
સભાવાળો પંચવાળો હવની જાય લે.
જય જય.
પણ છેલ્લો શબ્દ એવો આવ્યો એટલે મારે કેવું પડ્યું. મેં કીધું કઈ કરતા હવે બાપુ આવે ને કે તો બરાબર, એને કે આ તો બોલે એમ નહીં.
હે દેહે માતા મેણા એવા વાગે હા ધણી મારે હા
વાગે વાગે આપણે મનખાને કંઈક બોલે તો લાગે, તો પછી દેવને તો લાગે જ ને.
શું બોલું, તાર હાહરો વાલો લાગ્યો, દેરું વાલું લાગ્યું નહીં.
હા
સભાવાળો અવાજ એટલું બોલી જવું હું કે માતાને મેણા ના મરાય, એને તો હરખથી આમ નમવું પડે તો દેવ આપણા થાય ન થાય.
ના પ્રો કઈ નહીં.
નહીં.
તાન તો બાયડી નો પાવર ઓછો નતો લે.
જય હો દાદા,
ભલીની છોડી બેઠી મારી નો બાપ બેઠો, હું ચલવો થોડો નહીં લ્યા.
ના ના બાપા, હવા સાચી.
સાચો દાદા.
એટલે હવે ભોગવો, માતા આગળ જાવ ને કગરો ના કે એ ગમે એવી માં હોય ને બારની કે પારકી હોય, થોડીક તો માના દયા આવે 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 લે.
હવે આવે
સભાવાળો પંચવાળો અન કે તારો આખું કુટુંબ તારે એકે તારો નહીં, પણ તું ગાંડા દેવનો થયો ને તો એક તો તારો રે ચમના રે લે સભાવાળો પંચવાળો.
રે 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 એક આતો તો રે.
પણ હવે પેલા દેવને ખાહડા લઈને બે માણસ જઈને કગરો, પછી મારે થાય ત્યાં સુધી થાય નહીં. આ ચોક પાડેલી વાત જાઓ બરોબર.
બેને કગરીન.